શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં સ્વયં ભગવાન શ્રી રામચંદ્રજીએ વિભીષણને કહેલું હનુમાન કવચનો પાઠ જે સંસ્કૃતમાં છે તે આપણે ગુજરાતીમાં ભાષાંતર સાંભળવાના છીએ. જે શ્રી બ્રહ્માંડપુરામાં નારદ અગસ્ત્ય ઋષિના સંવાદમાં શ્રી રામચંદ્રજી દ્વારા વિભીષણને બતાવવામાં આવેલું છે. હનુમાન કવચ કે જે સાંભળવાથી મનુષ્યના બધા ભય નષ્ટ થઈ જાય અને મનુષ્યની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય, દરેક યુદ્ધમાં વિજયી બને, મનુષ્ય ધન ધાન્યથી પરિપૂર્ણ બને અને તેને ક્યારેય દુઃખ આવતું નથી. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું હનુમાન કવચ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ઓમ નમો હનુમંતે નમઃ. ઓમ હનુમાનજીને નમસ્કાર. તમે મારી રક્ષા કરો. અહીં મારી નજીક આવી બધા ક્રૂર પ્રતિકૂળ ગ્રહો, ડાકીની શાકીની વિપરીત આચરણવાળા દુષ્ટોના બધા પ્રયોગો પ્રભાવોને ખેંચી લો, તેને નષ્ટ કરાવો, હટાવી લો. મૃત્યુ જેવા કષ્ટને ઉપાડી ફેંકો, શોષી લો. અગ્નિની જેમ તેજ જ્વાળામાં બળતા આ ભૂત પ્રેત પિશાચીઓના સમૂહને બાળી નાખી નષ્ટ કરી ભૂતોના પ્રભાવથી ઉત્પન્ન બીમારીઓ, પીડાઓ, પ્રેતોના પ્રભાવથી ઉત્પન્ન રોગો, દોષોને તોડો, નષ્ટ કરો, તેને સમાપ્ત કરો. બ્રહ્મ રાક્ષસના વંશ અથવા તેના જેવા બીજા કષ્ટદાયી પ્રેતબાધા અને સર્પ આદિના વિષને નષ્ટ કરો. તેનાથી પીડિત આ શરીરને વિષરહિત કરો. એવા મહામહિમ ભગવાન શિવના અગિયારમા રુદ્ર રૂપ શ્રી હનુમાનજીને વારંવાર નમસ્કાર હો. હનુમાન કવચ. પૂર્વ દિશા તરફથી હનુમાનજી મારી રક્ષા કરો. દક્ષિણ દિશા તરફથી પવનદેવના પુત્ર મારી રક્ષા કરો. પશ્ચિમ દિશામાં સમુદ્ર ઓળંગી જનાર તથા રાક્ષસોનો સંહાર કરનાર હનુમાનજી મારી રક્ષા કરો. આકાશ માર્ગમાં ગમન કરનારા કેસરીના પ્રિય પુત્ર ઉત્તરમાં મારી રક્ષા કરો. નીચેની તરફ વિષ્ણુ ભગવાનના ભક્ત તથા મધ્ય તરફ પવનપુત્ર મારી રક્ષા કરો. માતા સીતાની ચિંતાને દૂર કરનાર અન્ય દિશાઓથી રક્ષણ કરો. લંકાને પરિપૂર્ણ બાળનાર બધી વિપત્તિઓથી મારી રક્ષા કરો. હનુમાન અમારા મસ્તકની રક્ષા કરો. મહાબલશાલી પરાક્રમી યોદ્ધા અમારી બંને ભ્રમરોની ભવાની વચ્ચે મધ્યે રક્ષા કરો.
સમુદ્રની વચ્ચે રહી આકાશચારી પ્રાણીઓના પડછાયાને પકડી ભક્ષણ કરનારી રાક્ષસીનો વિનાશ કરનાર વાનરોના રાજા હનુમાન, મારી બંને આંખોની રક્ષા કરો. ભગવાન શ્રીરામના અનન્ય સેવક હનુમાન, મારા બંને ગાલ તથા કર્ણપેટીઓની રક્ષા કરો. અંજનીના પુત્ર હનુમાન, નાકના અગ્રભાગની તથા વાનરોના રાજા હનુમાન, મારા મુખની રક્ષા કરો. ભગવાન રુદ્રના પ્રિય અથવા ભગવાન રુદ્ર જેમને પ્રિય છે એવા શ્રીરામના વહાલા પ્રિય હનુમાનજી, વાણીની તથા ભૂરા પીળા નેત્રવાળા હનુમાનજી, મારી જીભની રક્ષા કરો. પાંડુપુત્ર અર્જુનના ઈષ્ટ પૂજ્ય હનુમાન, દાંતોની રક્ષા કરો તથા દૈત્યોના પ્રાણ હરણ કરનારા મારા હડપચીની રક્ષા કરો. દાનવોના શત્રુ વાયુપુત્ર, મારા ગળાની રક્ષા કરો અને દેવતાઓ દ્વારા પૂજિત હનુમાનજી, અમારા બંને ખંભાઓની રક્ષા કરો. મહાતેજસ્વી હનુમાનજી, મારી બંને ભુજાઓની રક્ષા કરો. પગના પંજાનો હથિયાર રૂપે ઉપયોગ કરનાર હનુમાનજી, અમારા બંને હાથોની રક્ષા કરો. પોતાનો નખનો હથિયાર રૂપે ઉપયોગ કરનાર, અમારા નખોની રક્ષા કરો. વાનરોના રાજા, અમારા કોખની રક્ષા કરો. ભગવાન રામની અંગૂઠીને સીતા પાસે લઈ જનાર હનુમાનજી, છાતીની રક્ષા કરો. હાથોને હથિયાર બનાવી ઉપયોગ કરનાર મારુતિ, અમારા બંને તરફના ઉદર ભાગની રક્ષા કરો. લંકાને નષ્ટ કરનાર, હંમેશા પીઠની રક્ષા કરે હનુમાનજી, રામજીના દૂત હનુમાન, નાભીની તથા વાયુના પુત્ર, મારા કમરની રક્ષા કરો. અત્યંત વિશિષ્ટ બુદ્ધિમાન હનુમાનજી, મારા ગુપ્ત અંગો, મળ મૂત્રેન્દ્રિયની તથા શિવજીના પ્રિય હાડકાની મારી રક્ષા કરો. લંકાપુરીના મહેલો, ભવનોને બાળીને નષ્ટ કરનાર હનુમાનજી, મારા બંને ઘૂંટણોના ઉપરના ભાગની રક્ષા કરો. ઘૂંટણો સુધી લાંબી ભુજાઓવાળા, બંને જાંઘોની તથા મહાન પરાક્રમી વીર હનુમાન, મારી બંને પિંડીઓની રક્ષા કરો. પર્વતને ઉખાડી લાવનાર સૂર્ય સમાન તેજસ્વી હનુમાનજી, મારા બંને પંજાની રક્ષા કરો. પંજાના નીચલા ભાગ, તાળવા તથા પગોની આંગળીઓની રક્ષા સમસ્ત શક્તિઓથી સંપન્ન હનુમાનજી કરે.
મહાબલી હનુમાન, બધા અંગોની તથા આત્મશક્તિ સંપન્ન હનુમાનજી, શરીરના રૂવાટાની રક્ષા કરો. જે સમજદાર, જ્ઞાની, બુદ્ધિમાન માનવી હનુમાનજીના આ કવચનો પાઠ કરે છે તે વ્યક્તિ શ્રેષ્ઠ થઈ જાય છે અને સંસારના તમામ વૈભવોને ભોગવી મોક્ષ પ્રાપ્ત કરે છે. સવાર, બપોરે તથા સાંજના સમયે એક જ વાર જે એનો ત્રણ મહિના સુધી હંમેશા નિયમથી પાઠ કરે છે તે મનુષ્ય શીઘ્ર બધા દુશ્મનોને પરાજિત કરી સુખ સંપત્તિ પ્રાપ્ત કરે છે. બરાબર મધ્યરાતે જળમાં ઊભા રહી જો કોઈ સાત વાર પાઠ કરે તો તેના ટીબી, મરકી, કોઢ વગેરે અધિભૌતિક, આધિદૈવિક આદિ દુઃખો દૂર થઈ જાય. રવિવારના દિવસે પીપળાના વૃક્ષના મૂળ પાસે બેસી જે મનુષ્ય આ કવચનો પાઠ કરે તેને ઘણા કાળ સુધી સ્થિર રહેનારી કીર્તિ પ્રાપ્ત થાય, તે યુદ્ધમાં અવશ્ય વિજયી થાય છે. જે મનુષ્ય આ કવચને હંમેશા હાથમાં ધારણ કરે તેને અતુલિત લક્ષ્મી પ્રાપ્ત થાય છે. વિવાહના સમયે, સોપાટ ખેલતી વખતે અને રાજાઓ સાથે યુદ્ધ દરમિયાન, ભૂત પ્રેત બાધાઓમાં, શત્રુ દ્વારા બળજબરીથી બંધન અવસ્થામાં અથવા કિલ્લામાં બંદી બનાવવા સમયે, યુદ્ધભૂમિમાં, સમુદ્ર પાર કરતી વખતે વમળમાં ફસાઈ ગયા હોય એવા સમયે જો આ કવચનો દસ વાર પાઠ કરવાથી મનુષ્ય તરત જ ચોક્કસ ભયમુક્ત થઈ જાય છે. અને જે અલ્પાહારી એટલે કે દિવસ રાતમાં થોડું જ અથવા એકવાર ભોજન લેનારા, પોતાની ઇન્દ્રિયો પર કાબૂ રાખનારા માનવી જો રાતમાં દસ વાર પાઠ કરે ને તો એ વ્યક્તિ સંસારમાં વિજય પ્રાપ્ત કરી લે અને મનુષ્યોમાં રાજાની જેમ સન્માનિત થાય અને અત્યંત ખૂંખાર સિંહ, વાઘ વાઘ વગેરેનો ભય અને બાણો તથા અન્ય શસ્ત્રો તથા અસ્ત્રના પ્રહાર સમયે સાંકળોમાં જકડાઈ જતા, જેલમાં બંદી બન્યા હોય, શરીરના કોઈપણ અંગ અથવા પૂરા દેહને ઘાતક યંત્ર મંત્ર તંત્ર દ્વારા જો નિષ્ક્રિય કરી દેવામાં આવ્યો હોય ત્યારે, આગથી ઘેરાયેલા હોય, દેહ ભયંકર બીમારીથી ગ્રસ્ત હોય, શોકમાં, ભયંકર ધમસાણ યુદ્ધમાં, બ્રહ્મરાક્ષસ, ક્રૂર પ્રતિકૂળ ગ્રહોને દૂર કરવા માટે જે હંમેશા એનો પાઠ કરે છે તે નિશ્ચિત રૂપે એની જીત થાય અને તે બધી વિપત્તિઓથી મુક્ત થઈ જાય છે.
ભોજપત્ર, લાલ કાપડ અથવા વૃક્ષની છાલ અથવા તાડના પાંદડાની ઉપર ચંદન, કપૂર, કુમકુમ અથવા શાહીથી લખી જે મનુષ્ય તેને ધારણ કરે છે અથવા પાંચ ધાતુઓ, સાત ધાતુઓ અને ત્રણ ધાતુઓ લોખંડ, તાંબુ, ચાંદી, સોનું, પિત્તળ, કાંસુ, જસત દ્વારા બનાવેલ પતરા ઉપર આ શુભ કવચ બનાવી તાવીજ વગેરેમાં મૂકી જે ગળામાં અથવા ભુજાઓના ઉપરના ભાગમાં માથા ઉપર ધારણ કરે છે તેની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આ તદ્દન સત્ય છે, કારણ કે તેને ભગવાન શ્રી રામે સ્વયં પોતે કહ્યું છે. જેમણે રમ રમત રમતમાં જ ઘણી જ સહેલાઈથી સમુદ્રના જળને કૂદીને જનકની પુત્રી સીતાજીની શોકરૂપી આગને લઈ એના વડે જ લંકાપુરીને બાળી દીધી એવા માતા અંજનીના પુત્ર હનુમાનજીને હાથ જોડીને હું પ્રણામ કરું છું. હનુમાનજીના બાર નામો છે. ઓમ હનુમાન, અંજનીના પુત્ર, વાયુદેવની સંતાન, મહાન શક્તિશાળી, ભગવાન રામને ઈષ્ટ સ્વામી માનનાર, અંજનીના મિત્ર, અર્જુનના પુત્ર, અર્જુનના મિત્ર, પીળા પૂરા નેત્રોવાળા, અત્યંત અસ્મિત શક્તિવાળા, સમુદ્રને કૂદી જનાર, સીતાજીના શોકને દૂર કરનાર, લક્ષ્મણજીને પ્રાણશક્તિ સંજીવની બુટી આપનાર, રાવણના ઘમંડને ચૂર કરનાર, મહામહિમાય વાનરરાજ હનુમાનજીના આ બાર નામો ઊંઘતી વખતે અને જાગતી વખતે અથવા યાત્રા શરૂ કરતી વખતે જે સ્મરણ કરે છે તેના બધા ભય નષ્ટ થઈ જાય અને દરેક યુદ્ધમાં વિજયી બને. તે મનુષ્ય ધન ધાન્યથી પરિપૂર્ણ બને અને તેને ક્યારેય દુઃખ આવતું નથી. શ્રી બ્રહ્માંડ પુરાણમાં નારદ અગસ્ત્યના સંવાદમાં શ્રી રામચંદ્ર દ્વારા હનુમાનજીને કહેવામાં આવેલું હનુમાન કવચ પૂર્ણ થયું. ઓમ હનુમંતે નમઃ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.